આમ જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં? અર્પિત, જય સિયારામ કરતો બધાને.
જય સિયારામ, જય સિયારામ.
તો અમે ઉત્કંઠેશ્વર મહાદેવ, ઉટડિયા મહાદેવ જવા નીકળ્યા છીએ એક પ્રસંગમાં. તો આપણે મળીએ થોડી વાર રહીને.
નમસ્તે મિત્રો, આ જો દીપ્તિ જઈ રહી છે ઉત્કંઠેશ્વર મહાદેવ, એનું જે માર્કેટ છે અહીંયા આગળ ખૂબ સરસ માર્કેટ છે. આપણે ધીરે ધીરે મંદિર તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. આ આખો એક મંદિર તરફ જવાનો રસ્તો છે, જ્યાં દેવાધિદેવ મહાદેવ બિરાજમાન છે. ખૂબ સુંદર, ખૂબ ભવ્ય મંદિર ઉત્કંઠેશ્વર મહાદેવ કહેવાય છે અને ઉટડિયા મહાદેવ પણ કહેવાય છે, કારણ કે અહીંયાની જે નદી છે એનો પટ એ જે કહેવાય એ ઊંટ આકારનો બનાવવામાં આવ્યો છે, બનેલો છે. બનાવવામાં તો નહીં બોલવું, પણ બનાવવામાં આવ્યો છે, બન્યો છે. સાથે અહીંયા લીંબચ માતાનું એક સરસ મંદિર પણ છે, ભવ્યાતિ ભવ્ય મંદિર. નદીનો એક સરસ પટ, જ્યાં આપણે ધીરે ધીરે જઈ રહ્યા છીએ. ત્યાંનું બજાર પણ બહુ સરસ છે અને ભોલેનાથને લાડુનો પ્રસાદ ધરાવાય છે. સદાવ્રત પણ અહીંયા હોય છે. અહીંયા ચોખા ઘીના લાડુના પ્રસાદ પણ ધરાવવામાં આવે છે. ઉત્કંઠેશ્વર મહાદેવ, ત્યાં આપણે હવે ઓલમોસ્ટ પહોંચી ગયા છીએ. વાહ. ને અહીંયા આગળ હું તમને જે નદીનું આકાર જે છે એ પણ હું તમને બતાવીશ કે જે ઊંટ આકારનું છે તે. હવે આપ જોઈ શકો છો, ઉત્કંઠેશ્વર મહાદેવ આપણે પહોંચી ગયા છીએ.
સામાન્ય રીતે જે એનો અભિષેક વગેરે જે થતો હોય છે, તો એના ચાર્જીસનું બોર્ડ દર્શાવવામાં આવ્યું છે અહીંયા આગળ. ઉત્કંઠેશ્વર મહાદેવ, જે આપ દર્શન કરી શકો છો અહીંયા આગળ. ઉત્કંઠેશ્વર મહાદેવ, તો આપ દર્શન કરી શકો છો. અહીંયા આગળ સરસ મજાનું મંદિર છે. અહીંયા ભોગ લાગતો હોય છે, સરસ મજાનો. કે નદીનો પટ જે જેનો આકાર એ ઊંટના આકારનો છે, એટલે આ અહીંયા ઉત્કંઠેશ્વર મહાદેવની સ્થાપના કરવામાં આવી હતી, જેથી ઊંટડિયા મહાદેવ પણ કહેવાય છે, ઉત્કંઠેશ્વર મહાદેવ પણ કહેવાય છે. આપ જોઈ શકો છો કે અનેક પગથિયા છે મંદિરના, અને નદીના પટથી જેવું કહેવાય કે સ્નાન કરી અને લોકો અહીંયા આગળ મંદિરે દર્શન કરવા આવતા હોય છે. તો આપ સર્વેને હું બેસ્ટ બતાવવા પ્રયત્ન કરી રહ્યો છું મારા તરફથી. દીપ્તિ આગળ આગળ જઈ રહી છે ખૂબ જ ઉતાવળમાં.
જય સિયારામ.
જય સિયારામ બોલે છે દીપ્તિ. અને તમને કદાચ મારા દ્રષ્ટિએ આમ તો જો કે દેખાય જ છે મને દૂરથી, આપ કદાચ જો દૂરથી દેખાતું હોય તો નદીમાં પાણીનો પ્રવાહ છે મધ્યમ સર છે, એટલો બધો પ્રવાહ પણ નથી. ના ના, ઓ છે છે છે, હવે દેખાયો દેખાયો. ખૂબ સ્નાન કરવાનું પણ મહત્વ છે અહીંયા આગળ ઉત્કંઠેશ્વરમાં. લોકો આવતા હોય છે, જેનો એક ટાઈમ પણ હોય છે. કયા ટાઈમે આવે છે બહુ મને માહિતી ઉપલબ્ધ નથી.
લઈને આવ્યા હતા.
હા, એકવાર કદાચ આપણે આવ્યા હતા.
ઉત્કંઠેશ્વરમાં ઊંટ તો હોય જ એમ,
વાહ, સરસ. અને ઉત્કંઠેશ્વર મહાદેવમાં ઊંટ તો હોય જ,
એટલે જ ઉત્કંઠેશ્વર, એટલે જ કહેવાય છે.
ઊંટની સવારી ના એટલે નથી કહેવાય, પણ જેનો નદીનો પટ છે ને એ ઊંટના આકારનો છે. જો બહુ દૂરથી નહીં જોઈ શકાય એવું, પાણીના પ્રવાહને કારણે બધું જે છે.
આપણે હવે નદીના પટમાં પહોંચી ગયા છીએ.
ઉટડિયા મહાદેવ.
આપણે સવારી નથી કરવી, મને ઊંટ ઉપર બેસતા બીક લાગે છે, એટલે મારે સવારી નથી કરવી મારા ભાઈ. ખૂબ સરસ જગ્યા છે, નદીનો પટ. આપણે દાદરા તો ઉતરી ગયા, પણ આપણે દાદરા ચડવું આપણા માટે ખૂબ કઠિન કાર્ય રહેશે.
હા દાદા,
સર્વેને જય સિયારામ, જય મહાદેવ, હર હર મહાદેવ. હું આપને હવે મંદિરના એકદમ નજીકના પટ સુધી લઈ આવ્યો છું અને મંદિરના નદીને હું તમને બતાવવા પ્રયત્ન કરી રહ્યો છું. આપ જોઈ શકો છો
થઈ ગઈ તમારે વાત પછી?
નદીનો સરસ મજાનો પટ,
એ નહીં, ઓલા જોડે હાથે આ તો કર લો. એ રાતે તમને લિંક મોકલી હતી, એ ઓલો એક આ પૂનમ જે જોઈન્ટ લાઈવ હતા ને
આ નદીનો પટ છે. પણ હું તમને એક્ઝેક્ટ ઊંટનો આકાર આમાંથી બતાવી નથી શકું એમ. વાહ, અદ્ભુત નજારો છે, ખૂબ અદ્ભુત છે, આપ જોઈ શકો છો. અને અહીંયા બાબરી આજે તરતી હોય છે એવું કંઈક દિવસ હોય એવું લાગી રહ્યું છે, કારણ કે ઘણા લોકોની બાબરી આજે મેં જોઈ. અને હું હું પણ જે કાર્ય માટે આવ્યો હતો એ બાબરીનું જ કાર્ય પ્રસંગમાં. આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. વિડીયો છેક સુધી જોજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ આપજો. આપ સર્વેને મારી નમ્ર વિનંતી. જય સિયારામ. આ સીડી છે, જે સીડી ચડી અને મહાદેવના દર્શન કરવાના હોય છે. નદીમાં સ્નાન કર્યા પછી એની મહત્વતા હોય છે.
જે હું સીડી ચડી રહ્યો છું, ઉતરવી ખૂબ સરળ હતી, પણ જે ઉપર ચડવી ખૂબ જ કઠણ છે. આપ જોઈ શકો છો, સીડી ચડી અને હું મંદિરમાં પ્રવેશ કરી રહ્યો છું. શ્વાસ ચડી ગયો. ઉત્કંઠેશ્વર મહાદેવ વાહ, કપિ મહારાજ બિરાજમાન. કપિ મહારાજ બેઠા છે. આવો કપિ મહારાજ. જય સિયારામ, જય સિયારામ.
એક બાબણીનો પ્રસંગ હતો, આપણે ગયા હતા તો ત્યાંથી આવી ગયા છે. તો ત્યાંથી વળતા શાકભાજી માર્કેટ હતું, તો મારું મન લલચાઈ ગયું. લેડીસોને તો શાકભાજી હોય તો લેવાનું મન થઈ જ જાય. તો પછી મેં અર્પિતને કીધું, ચલો આપણે પણ શાકભાજી લઈ લઈએ. તો આ જો બટેકા લીધા છે, પછી સરસ સરસ ચીકુ હતા, લાડવા ચીકુ, આ લીધા લાડવા ચીકુ, આ છે ગવાર, શાકભાજીમાં દૂધી, રીંગણ, તાંદળજાની ભાજી, આ છે ભીંડા, આ છે રવૈયા, આ છે ચોળી. મારી જેમ કોણ આવું કરતું હોય છે? આ છે લીમડો, આ છે લસણ. તો શાકભાજી લેતા આવ્યા. એક સરસ પ્રસંગ હતો, સરસ મંદિર હતું ત્યાં, ઉટડિયા મહાદેવ, ઉત્કંઠેશ્વર મહાદેવ. તો ત્યાં આગળ એની પણ ક્લિપ લીધી છે, તો જોવાનું ચૂકતા નહીં. એના વિડીયો શૂટ કર્યા છે. અને ચીકુ કોને ભાવે છે જણાવજો જરા. તાંદળજાની ભાજી પણ કોને ભાવે છે જણાવજો જરા. મને તો તાંદળજાની ભાજી લસણવાળી ખૂબ ભાવે છે. તો જય સિયારામ. તો આ સાથે આખા દિવસનું અમે જે જર્ની કરી, ઉત્કંઠેશ્વર મહાદેવ ગયા, પ્રસંગમાં ગયા, શાકભાજી લેવા ગયા, જે દર્શન કર્યા, તમને બધું બતાવ્યું છે આ વિડીયોમાં. તો તમે જોવાનું ચૂકતા નહીં અને મને શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. મારા વિડીયોમાં શું જોવાનું ગમે છે મને જરૂર જણાવતા રહેજો.
જય સિયારામ.